સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા આયોજિત આ કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર પોલીસ અધિકારીઓ કર્મચારીઓ સહિતના અટલાદરા એમ છ પોલીસ સ્ટેશનો સમાવેશ થાય છે અને આ જે પોલીસ સ્ટેશનો છે એમાં તમારા દ્વારા અથવા કોઈ જગ્યાએ ભૂલી ગયા અથવા અત્યારે કોઈ જગ્યાએ ચોરી થઈ ગયા એવા જે કઈ પણ મોબાઈલ હતા અને તમે અરજી આપી રાખી હતી એ મોબાઈ અમારી ખૂબ જ મહેનત કરીને શોધી કાઢવામાં આવેલ છે અને આ તમામ મોબાઈલ છે એ તેના દૂધ અર્પણ એટલે તમારું છે અને તમને અર્પણ કરવાનું છે એવો એક સરકારનો કાર્યક્રમ ચાલે છે એ અંતર્ગત અમને તમને ફરજ કરીશું

આ જે જોવાણપુર વિસ્તારો છે તેના વિસ્તાર પણ કાર્યક્રમ છે એટલે કે જે વસ્તુ તમારી છે એ જ તમે અમને તમે રાજ્યમાં જે નાગરિકોના બાઈક લોન અને મોટર સાઇકલ થાય પોલીસ સ્ટેશન સુધી આવીને ફરિયાદ નોંધવાની પરિસ્થિતિ નામ પરથી થાય તે માટે એ જે ફાયર સિસ્ટમ છે એ માધ્યમથી લોકો જ્યારે આવા બનાવ બોલતા હોય છે તો એ ફાયર બોલવાનું ટેકનોલોજીના આધારે જ્યારે આપણે લોકોને લોકોના ઘરઆંગણે જેવા પ્રોપર્ટ માટે છે એ જ આઈડિયાને આગળ વધારીને જ્યારે આપણે ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શન કરીને ક્વરાયેલ મુદ્દામાલ પરત મેળવી મેળવીએ છીએ આ મુદ્દામાલને પણ ભોગ બનનાર વ્યક્તિને પરત રાખીને આ અભિમાન ગુજરાત પોલીસનું રહ્યું છે વડોદરા શહેરમાં નરેન્દ્રસિંહ દરેક કેસ થાય અને મોકલનારને આ પરત આજે આપણે જોયું કે શહેરમાં નોંધાયેલા એટી સેવન મોબાઈલ જફ કેસીસો સલાહ છે ખાસ કરીને ઝોન ટુ અંતર્ગતના પોલીસ સ્ટેશનોમાં પોલીસે કેસ નોંધી પ્રયાસ કરી એક ટેકનોલોજીના માધ્યમથી આજે આ મોબાઈલ પરત મેળવવામાં સફળ થયા છે અને આજના આ કાર્યક્રમમાં વોપરનાર નાગરિકોને એક મંચ પર લાવીને આપણે અને પરત પણ આપી દીધા છે આમાંથી બે વસ્તુ આપણે સાબિત કરીશું એક પોલીસ નાગરિકના સેવા માટે સતક છે અને જ્યારે આ એમના ચોરાયેલ મુદ્દા પરત મળે તો એમને પરત આપીને એમના જે કિંમતી વસ્તુ છે આ જે મોબાઈલ અતિ ઇમ્પોર્ટન્ટ ટેકનોલોજીકલ ટૂલ એમના તારીખના એન્ડમાં છે એમ ಾಗ ಸಂಕಲಿತ ಸಂಕಲಿತ ಪ್ರಯಾಸಿ ಸಫಲತ ಆ ಸಂದೇಶ ಆವಾರ